હવે વાત કરીશું પાટણની, જ્યાં સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામે પાણીના કારણે લોકો પરેશાન છે. જ્યાં અહીંયા પાણીની એવી સમસ્યા છે કે લોકોના ગામમાં હજુ સુધી ઘરમાંથી પાણી ઓસર્યા જ નથી. વરસાદના પંદર દિવસ વીતી ગયા પરંતુ પાણી ન ઓસરતા લોકો પરેશાન. મઢુત્રા ગામના ઘરોમાં ચાર ચાર ફૂટ પાણી ભરાયેલા છે. અતિવૃષ્ટિના પંદર દિવસ વીત્યા છતાં પણ પાણીનો કહેર છે. ઘરોમાં પાણી ભરાતા ઘર સામગ્રી પલળી ગઈ છે. પરિવારના સભ્યો પણ સગા સંબંધીઓના ઘરે જવા મજબૂર થયા. તળાવના પ્લોટ વિસ્તારમાં ચાલીસથી વધુ ઘરોમાં પાણી ભરાયેલા છે. તો પાટણના સાંતલપુરના મઢુત્રા ગામના દ્રશ્યો તમે જુઓ, એ પરિસ્થિતિ જુઓ કે પંદર દિવસ વીતી ગયા, વરસાદે વિરામ લીધે, જો કે હજુ પણ પાણી નથી ઓસરતા અને અહીંયા ચારે બાજુ ગંદકી પણ થઈ રહી છે, મચ્છરોનો ઉપદ્રવ પણ થતો છે અને એમની જે ઘર વખરી એમની નજર સામે જ પલળી રહી છે, એ પણ તેના કારણે લોકો પરેશાન, લોકો બીજી જગ્યાએ આશરો લેવા માટે મજબૂર છે. હવે સવાલ એ છે કે આવી પરિસ્થિતિ આ ગામની છે તો પછી સ્થાનિક તંત્ર શું ઊંઘી રહ્યું છે? સ્થાનિક તંત્ર કેમ અહીંયા આંખ આડા કાન કરે છે? કેમ આમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં નથી આવતું? અહીંયા ઘણી બધી એવી એમની જોડે સુવિધા હોય છે કે જેનાથી પાણીનો નિકાલ થઈ શકે, જો કે ઈચ્છા શક્તિના અભાવના કારણે કામગીરી કરવામાં નથી આવતી. સંવાદદાતા અખ્તર મંસૂરી આજ અંગે તમામ જાણકારી આપશે. જી અખ્તર.
વરસાદે અતિ વરસાદ વરસ્યો હતો અને સાંતલપુરના અંદર વરસાદે કહેર મચાવ્યો હતો અને પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. જ્યારે સાંતલપુર તાલુકાના મઢુત્રા, બકુતરા અને વોવા જેવા ગામો જે છે તે પાણીના અંદર ગરકાવ થઈ ચુક્યા હતા અને સંપૂર્ણ જે કહી શકાય કે ગામડાઓ પાણીના ગરકાવ થયા, લોકોને સંપૂર્ણ જે જાનવરો છે કે પોતાનો જે લોકો તણાઈ ગયા હતા અને લોકોના ઘરની ઘર વખરી સંપૂર્ણ નષ્ટ થઈ હતું. ત્યારે હજી વાત કરીએ પંદર દિવસ જેવા ગુજરી ગયા છતાં પણ હજી મઢુત્રા ગામના અંદર જે ચાલીસ જેટલા પરિવારો જે છે તે હજી પણ કમરથી ઊંચા પાણીના અંદર રહેવા માટે મજબૂર કર્યા છે. કહી શકાય કે તંત્રનું કેવું નબળું તંત્ર છે કે હજી સુધી આ લોકોના ત્યાંથી પાણી નીકળવા માટે નથી, એ લોકો કહી શકાય કે જે કામ નથી કરી શક્યા અને લોકો તંત્ર હજુ સુધી શરૂઆતના દિવસોમાં પહોંચ્યું હતું, પરંતુ હજુ ફરીથી ત્યાં જઈ જોઈએ પણ ત્યાં નથી. ત્યાંથી તેના ચાલીસ જેટલા પરિવારો છે એ લોકો હાલ એકદમ મજબૂર થઈ ગયા છે, પરંતુ જે કહી શકાય એ લોકોના મકાનથી ઘરથી જે જગ્યા માટે હાલ તો રહે છે, પરંતુ જે કમરથી ઊંચા પાણીના અંદર જે લોકો રહે છે, લોકોના બાળકો, લોકોના આજુબાજુના લોકો જો રહેતા જે લોકો છે તે લોકોને હાલ તો ત્યાંથી ખસેડવામાં આવેલા છે, પરંતુ તંત્ર કેટલા દિવસ સુધી કાન આકડા કાન કરે છે તે જગ્યાએ જવામાં જવામાં આવતું નથી. એ શકાય તેના લીધે ઘણા લોકોએ ત્યાં રજૂઆત પણ કરી છે, ત્યાં સ્થાનિક લોકોએ પણ રજૂઆત કરી છે, પરંતુ જે તંત્ર છે ત્યાં સુધી પહોંચ્યું નથી ને પંદર પંદર દિવસ જે થઈ ગયા છે અને મઢુત્રા ગામના જે પચાસ જેટલા ગામો છે, જે તળાવ પ્લોટની બાજુમાં આવેલા જે ચાલીસ જેટલા પરિવારો છે તે હજી પણ પાણીના અંદર રહેવા માટે મજબૂર બન્યા છે.
બિલકુલ, આભાર અખ્તર તમામ જાણકારી આપવા બદલ.